નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજ પડે અને રાત્રિ થાય એ પહેલાં ખાસ કરીને મિત્રો ગુજરાતવાસીઓ છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં અંધારિયા વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. સાથે મિત્રો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને જે ઓફિશિયલી તારીખ છે એ જાહેર થઈ ગઈ છે. ગુજરાતમાં મિત્રો 13થી લઈને 15 જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થશે અને સૌથી પહેલાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે ત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોમાં મેઘ તાંડવ શરૂ થતું હોય, વીજળીના ચમકારા શરૂ થતા હોય, આંધી તુફાન વંટોળ સાથે ભારે પવનો ફૂંકાવાની શરૂઆત પણ હવે પછીની કલાકો માટે ગુજરાતમાં થતી જોવા મળશે. અને ગુજરાતવાસીઓને ખાસ મિત્રો આજે ઘરની બહાર નીકળતા પહેલાં સાવધાન રહેજો, કારણ કે મિત્રો આગામી કલાકોમાં ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાને લઈને નવી નકોર આગાહી સામે આવી છે. અને મિત્રો ગુજરાતમાં જે રીતે અત્યારે દિવસે ને દિવસે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે, તો એમને લઈને અત્યારે શું નવી આગાહી સામે આવી છે એમના વિશે મિત્રો આપણે વાત કરીશું. સાથે મિત્રો અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર, મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જે નવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે, તો એ મિત્રો શું ચોમાસાના આગમનને લઈને ખતરો જોવા મળી રહ્યો છે? શું ચોમાસાના આગમન પહેલા વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે? એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવે. સાથે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વાવણી લાયક વરસાદને લઈને શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે એમના વિશે પણ આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. એ પહેલાં મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે ગુજરાતનું વાતાવરણ અત્યારે કેવું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમુક વિસ્તારોમાં અત્યારે ઝાપટા પડી રહ્યા છે, તો અમુક વિસ્તારમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું, જેમાં મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા છે, ભાવનગરમાં પણ અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે રાજકોટ લાગુના વિસ્તાર છે, જૂનાગઢ લાગુના વિસ્તાર છે, અમરેલી લાગુના વિસ્તારમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં ચોટીલા છે, થાણ છે, જસદણ છે, ગોંડલ છે, ત્યાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં અત્યારે જામ્યો છે વરસાદી માહોલ. કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. તમે મિત્રો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીની અંદર પણ નવી નવી વરસાદી સિસ્ટમ છે આગામી દિવસોની અંદર એક્ટિવ થતી જોવા મળી રહી છે. એમના ભાગરૂપે ગુજરાતમાં ફરી ટોળાશે વાવાઝોડાનો ખતરો. અને મિત્રો 16 તારીખના રોજ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ખાસ કરીને છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી છે અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ ફરી જામશે વરસાદી માહોલ. તો મિત્રો એમને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે હાલ જે લેટેસ્ટ આગાહીને લઈને જે નકશો રજૂ થયો છે, ગુજરાતમાં કયા કયા વિસ્તારની અંદર અત્યારે કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આગામી લાંબા ગાળાની આગાહી વિશે શું મિત્રો નવી નકોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ થયો છે એમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો ગુજરાતમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું, જેમાં કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, આ સાથે ભરૂચ છે, નર્મદા અને સુરત લાગુના વિસ્તારમાં અત્યારે વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ સફેદ કલરનો તમે વિસ્તાર જોઈ શકો છો, ત્યાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ ભારે વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે ખાસ કરીને જે નકશો રજૂ થયો છે, જેમાં મિત્રો હવે પછીના દિવસોની અંદર 13 તારીખના રોજ તમે નકશો જોઈ શકો છો. 13 તારીખના રોજ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર વરસાદની રહેલી છે નવી નકોર આગાહી, જેમના ભાગરૂપે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકો માટે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારથી લઈને દીવ લાગુના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાશે અને ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ હવે પછીના દિવસોની અંદર જોવા મળશે. આમ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ખાસ કરીને 16 તારીખનો નકશો રજૂ થયો છે. આ સાથે મિત્રો ખાસ કરીને આગામી 4 દિવસ માટે તમે તૈયાર રહેજો, કારણ કે મિત્રો આગામી 4 દિવસ પછી ગુજરાતનું વાતાવરણ અચાનક ફેરવાઈ જશે અને વાતાવરણની અસ્થિરતાના ભાગરૂપે ગુજરાતમાં જ્યારે અમુક 50% એવા વિસ્તાર છે જ્યાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું છે, તો બાકીના જે 50% વિસ્તાર છે જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છવાતું જોવા મળી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ પોપટી કલરનો જે ભાગ છે ત્યાં છૂટા છવાયેલા વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને હવે પછીના દિવસોની અંદર હવે પછીની કલાકો માટે ખાસ મિત્રો 16 તારીખનો નકશો આ તમે જોઈ શકો છો, 16 જૂનનો નકશો રજૂ થયો છે, જેમાં મિત્રો ખાસ કરીને સવિસ્તાર જાણકારી મેળવે તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર, અમદાવાદ, આ સાથે મિત્રો ગાંધીનગર છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને કચ્છ લાગુના વિસ્તારમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધતું જોવા મળવાનું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો દરિયાઈ કાંઠાનો ભાગ છે ગુજરાતનો, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર છે, બોટાદ છે, રાજકોટ છે, અમરેલી છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, દીવ લાગુનો વિસ્તાર છે અને પોરબંદર લાગુના વિસ્તારમાં જાણે વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે અને ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને હવે પછીના દિવસોની અંદર અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા, સુરત લાગુના વિસ્તારથી લઈને તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે જે અરબ સાગરમાં બની રહેલી વરસાદી સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતને કેટલી અસર કરી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો ફરી એકવાર મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જોવા મળી રહ્યા છે વરસાદી વાદળા અને ખાસ મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોની અંદર ગુજરાતની સાથે સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમના ભાગરૂપે વાવાઝોડાનો ખતરો છે ટોળાઈ રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો 16 તારીખના રોજ પણ નકશો રજૂ થયો છે. 16 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં જાણે વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી જ જામશે અને અંધારિયા વરસાદ વરસવાને લઈને, ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતમાં જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં તમે સૂકું વાતાવરણ જોઈ શકો છો, જેમાં ખાવડ છે, આ સાથે નડિયાદ છે, માંડવી લાગુના વિસ્તાર, ગાંધીધામ છે અને રાપર લાગુના વિસ્તાર. આમ તો કચ્છમાં અત્યારે 35થી લઈને 38 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, સરેરાશ તાપમાન જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના મિત્રો તમે ભાગ જોઈ શકો છો, જેમાં આમ તો સમગ્ર ગુજરાતમાં અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ આકાર પામતી નથી, પરંતુ અમુક એવા જે છૂટાછવાયેલા વિસ્તારો છે ત્યાં ઝાપટા સ્વરૂપે કમોસમી વરસાદ વરસી રહેલો હોય તેવી નવી નકોર આગાહી સામે આવી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો ભાવનગરમાં 38 ડિગ્રી છે, અલંગમાં 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, અમરેલીમાં 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. જૂનાગઢ છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, ચોટીલા છે, રાજકોટ છે, ત્યાં પણ મિત્રો અત્યારે ખાસ કરીને 37થી લઈને 39 ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન છે અત્યારે ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 20 તારીખના રોજ તમે જોઈ શકો છો, 20 છે 18 તારીખના રોજમાં તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી છે, જેમાં મિત્રો ખાસ કરીને જામનગરથી લઈને વેરાવળ, અમદાવાદથી લઈને સુરત લાગુના વિસ્તારમાં જાણે ફરી એકવાર ઘોર અંધકાર ફેલાતો હોય અને ત્યારે જે મિત્રો નક્ષત્ર ચાલી રહ્યું છે એ નક્ષત્રનું નામ મૃગશીર્ષ નક્ષત્ર છે અને આ નક્ષત્રનું મિત્રો વાહન છે એ ખાસ કરીને મિત્રો શિયાળ કહેવામાં આવે છે. મિત્રો આ શિયાળ જો રડે તો રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં અંધારિયા વરસાદ વરસવાને લઈને, આભ ફાટવાને લઈને, જળબંબાકાર વરસાદ વરસવાને લઈને, આંધી તુફાન વંટોળ સાથે અતિભારે વરસાદની નવી નકોર આગાહી છે સામે આવી રહી છે. હાલ મિત્રો અત્યારે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ, જ્યારે ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે, પરંતુ ગુજરાતની સાથે ભારતના જે આ ભાગ તમે જોઈ શકો છો જોધપુર લાગુનો વિસ્તાર છે, કચ્છ, ખાસ મિત્રો ન્યૂ દિલ્હી છે, ગ્વાલિયર લાગુના વિસ્તારની અંદર અત્યારે હાલ સૂકું વાતાવરણ છે, આગામી દિવસો સુધી પણ જોવા મળશે. અને મિત્રો આ ભાગોની અંદર અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી રહ્યું છે, જેમાં ખાસ મિત્રો દિલ્હી છે, દિલ્હીમાં પણ મિત્રો અત્યારે 43 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. હાઈએસ્ટ ગરમ પ્રદેશ છે અત્યારે દિલ્હી જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો જે અત્યારે વરસાદી સિસ્ટમ માત્ર દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે દક્ષિણી ભારતના ભાગો સુધી છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં જો નવી નવી વરસાદી સિસ્ટમ બનતી હોય છે તો એમના ભાગરૂપે ચોમાસાનું આગમન થતું હોય છે. જ્યારે મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરમાં જો નવી નવી વરસાદી સિસ્ટમના ભાગરૂપે વાવાઝોડા બનતા હોય છે તો ગુજરાતમાં પણ આ વાવાઝોડાનો ખતરો ટોળાતો હોય છે. જે રીતે મિત્રો હજુ પણ મુંબઈના દરિયાકાંઠે જે વરસાદી સિસ્ટમ ત્રાટકવા માટે આગળ વધી રહી છે એમના ભાગરૂપે ગુજરાતમાં પણ ફરી એકવાર જામશે આ વાવાઝોડાનો ખતરો અને ગુજરાતવાસીઓ અને માછીમારોને આગામી દિવસો સુધી બહાર ન નીકળવા, ખાસ મિત્રો માછીમારોને આગામી દિવસો સુધી માછીમારી ન કરવા માટે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી સાવચેત રહેવા માટેની અપીલ છે એ કરવામાં આવી છે. મિત્રો આપણે ખાસ વર્ષ 2025ના ચોમાસાના આગમનને લઈને જે 13થી લઈને 15 જૂન સુધીનો જે સમયગાળો છે એ ખાસ મિત્રો લેટેસ્ટ નવી નકોર આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે.